આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણી અંતર્ગત મહુવાના માર્કેટિંગ યાર્ડ ખાતે વિવિધ અને વિશેષ કાર્યક્રમોના આયોજન થયા છે અને જે અંતર્ગત આજરોજ વૃક્ષારોપણ અને વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ અને માર્કેટિંગ યાર્ડના ચેરમેન સહિતના બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્યો અને કર્મચારીગણ અને મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા.
2025ની સાલ આંતરરાષ્ટ્રીય એટલે કે વર્લ્ડ લેવલે સહકારી વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે ગુજરાત, સમગ્ર ગુજરાત, ભારત દેશમાં ફૂલે ફાલેલી સહકારી ક્ષેત્રની જે આપણી વ્યવસ્થા છે એ સાહેબ, ખાસ કરીને ભારત આખી દુનિયામાં બીજા ક્રમનું શેરડી ઉત્પાદક અને ખાંડ ઉત્પાદક રાષ્ટ્ર હોય, એ તમામ શેરડીનો ઉદ્યોગ, ખાંડનો ઉદ્યોગ સહકારી ક્ષેત્રે દુનિયામાં બીજા ક્રમે ભારત દેશમાં છે. એવી જ રીતે 8 લાખથી વધારે સહકારી મંડળીઓ ખેડૂતોને સસ્તા અને એકદમ સરળતાથી, નેશનલાઇઝ બેન્કોની સરખામણીમાં સરળતાથી ખેડૂતોને પોતાની ભાષામાં ધિરાણ આપે છે અને ખૂબ સેવા સારી કરે છે. કૃષિનું જે ધિરાણ જોઈએ સમયસર ખાતર બિયારણનું, એ આ સહકારી મંડળીઓ દ્વારા પ્રાપ્ત ખેડૂતો આખા દેશના કરે છે. એવી જ રીતે ઘણી બધી, એમ કે ખાસ કરીને શ્વેત ક્રાંતિ કહેવાય દૂધ ઉત્પાદનમાં, એ અત્યારે આપણો જિલ્લા સંઘો, સાથે સાથે રાજ્યનું ફેડરેશન અને આંતરરાષ્ટ્રીય ફેડરેશન આપણું અમૂલ દુનિયામાં જેને નામ મેળવે છે, નામના મેળવી છે દૂધ ઉત્પાદનમાં. ઓસ્ટ્રેલિયા પછી બીજા ક્રમે સમગ્ર દુનિયામાં ભારત દેશ ઉત્પાદન દૂધનું કરે છે સાહેબ. એમાં પણ આપણે તમામ ક્ષેત્રમાં, સહકારી ક્ષેત્રમાં સહકારી ભાવનાથી જે કામગીરી થાય છે એ દુનિયાના ફલક ઉપર ભારત દેશની સહકારિતા અત્યારે અવ્વલ નંબરે છે સાહેબ. એના અનુસંધાને સમગ્ર ભારત દેશ આ 2025નું યુનો દ્વારા આંતરરાષ્ટ્રીય વર્ષની ઉજવણીના ભાગરૂપે ખૂબ હર્ષની લાગણી અનુભવે છે. એની અનુસંધાને આજે મહુવા યાર્ડમાં અમે એક અઠવાડિયું આખું ઉજવણીની શરૂઆત કરી છે, કારણ કે માર્કેટિંગ આપણા અર્ધ સહકારી અને અર્ધ સહકારી છે, એ બંનેમાં અનુરૂપ છે. સહકાર ક્ષેત્ર આવા મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચરો ઊભા કરવા માટે સહકારી મંડળીઓ હોય, સહકારી સંઘ હોય, સહકારી માર્કેટિંગ યાર્ડ હોય, સહકારી દૂધ ઉત્પાદક ફેડરેશન હોય, એ તમને પોતાનું કાયમી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા માટે 30%થી માંડીને 50-50% સહાય ગુજરાત રાજ્યનું સહકાર વિભાગ આપે છે અને આખા દેશમાં પણ અમલમાં છે. એના ભાગરૂપે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ અને ટોકન દરે જે આપણે ફળાઉ વૃક્ષ આંબાની કલમો 5000થી પણ વધારે આપવાનું નક્કી કર્યું છે અને આજે વિતરણ પણ શરૂ કર્યું છે. એવી જ રીતે અન્ય વૃક્ષો પણ 2000થી વધારે આજે વિતરણ કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં એક આખું પખવાડિયુંની ઉજવણી છે, એના ભાગરૂપે ખેતી સહાયક કીટ જે સ્પ્રે પંપ, તાલપત્રી ખેડૂતોને ઉપયોગી કાયમી એ વસ્તુ પણ 1000 રૂપિયાની સબસિડી સાથે આવતીકાલથી વિતરણ કરવાનું જે કામગીરી કરી છે. એટલે સૌ માર્કેટિંગ યાર્ડના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, ડાયરેક્ટરશ્રીઓ, સેક્રેટરીશ્રી સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણી અંતર્ગત મહુવાના માર્કેટિંગ યાર્ડ દ્વારા વિવિધ કાર્યક્રમો થકી આ ઉજવણી કરાઈ રહી છે, જેમાં આજે વૃક્ષારોપણ અને વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, તો માર્કેટિંગ યાર્ડના ચેરમેન સહિતના બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્યો અને માર્કેટિંગ યાર્ડના કર્મચારીગણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ 2025ને યુનો દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવાઈ રહેલ છે અને જે અંતર્ગત મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા 1 જુલાઈથી 6 જુલાઈ સુધી વિવિધ અને વિશેષ કાર્યક્રમોના આયોજન થઈ રહ્યા છે. અને આ ઉજવણીના ભાગરૂપે આજરોજ માર્કેટિંગ યાર્ડ મહુવા ખાતે ટોકન દરે આંબાની કલમોનું વેચાણ થયું હતું અને એકદમ ફ્રીમાં વિવિધ વૃક્ષોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી શ્રી વિશાલભાઈ પાંચાણીએ જણાવ્યું હતું કે 5000 જેટલી આંબાની કલમોનું અને તેટલા જ અન્ય વૃક્ષોનું વિતરણ થનાર છે.
તો બાદમાં માર્કેટિંગ યાર્ડ મહુવાના કમ્પાઉન્ડમાં વિશેષ મહાનુભાવના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ તકે મહુવા વિસ્તારના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ, માર્કેટિંગ યાર્ડ મહુવાના chairman Shri Gabhrubhai Kamaliya, vice chairman Shri Babubhai Joliya, Pravinbhai Joshi, Bharatbhai Bamaniya અને મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી શ્રી વિશાલભાઈ પાંચાણી અને માર્કેટિંગ યાર્ડના કર્મચારીગણ અને મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા અને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણીના સહભાગી બન્યા હતા.
યુનો દ્વારા જ્યારે આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ ભારતને જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે રજિસ્ટ્રાર શ્રી સહકારી મંડળીઓ ગાંધીનગર તથા નિયામક શ્રી ખેત બજાર અને ગ્રામ્ય અર્થતંત્ર ગુજરાત રાજ્ય ગાંધીનગરની સૂચના અનુસાર આંતરરાષ્ટ્રીય અઠવાડિયું ઉજવવાનું મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા નક્કી કરેલ છે. જેમાં આજ રોજ વૃક્ષારોપણ તેમજ વૃક્ષ વિતરણ કાર્યક્રમ કરવામાં આવેલ છે. જેમાં ખાસ કરીને મહુવાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલ, marketing and chairman Shri, vice chairman Shri, board of director Shri, વેપારીઓ, ખેડૂત ભાઈઓ, મજૂર ભાઈઓ જોડાના છે. લગભગ 2000 વૃક્ષોનું ફ્રી વિતરણ કરવામાં આવેલ છે. તેમજ આમાની કલમો અંદાજિત 5000થી વધુ ફક્ત 50 રૂપિયાના નજીવા ભાવે ખેડૂત ભાઈઓ અને વેપારી ભાઈઓને અમે આપી રહ્યા છીએ. આગામી અઠવાડિયામાં અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવેલ છે, જેમાં આવતીકાલે તાલપત્રી તથા સ્પ્રે પંપ ફક્ત 1000 રૂપિયા સબસિડીથી જાહેરાત કરવામાં આવેલ છે, જે અનુસંધાને કાલે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મહુવાના 9થી 12ના જે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ છે તેઓ માટે નિબંધ લેખન સ્પર્ધા સહકારથી સમૃદ્ધિ એ 3 તારીખે ઉજવવામાં આવશે. 4 તારીખે મોટા જાદરા ગામે પ્રભાત ફેરી તથા સ્વચ્છતા અભિયાન ગામને સ્વચ્છ કરવાનું નક્કી કરેલ છે. 5 તારીખે જે સરકારશ્રીનો ઈ માર્કેટ યોજના, ઇનામ યોજના છે તે માટે ખેડૂત ભાઈઓ તથા વેપારી ભાઈઓનો સેમિનારનું આયોજન કરેલ છે. તો આ રીતે તમામ આયોજનો કરેલ છે, જેમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી, જિલ્લા રજિસ્ટ્રાર સાહેબની સૂચના અનુસંધાને કર્મચારીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં મહેનત કરેલ છે અને સહકારથી સમૃદ્ધિ કઈ રીતે થઈ શકે અને ખેડૂતોનું કલ્યાણ થાય તેવા સંકલ્પ સાથે મહુવા માર્કેટિંગ યાર્ડ કામ કરી રહ્યું છે. બસ એ જ અભિલાષા. જય ભારત, જય જવાન, જય કિસાન.